પારડી શ્રી રામ ચોક સમિતિ અને ઉત્તર ભારતીય દ્વારા અયોધ્યામાં શ્રી રામ મંદિરના 2 વર્ષ પૂરા થતા સુંદર પાઠ કરાયો. પારડી શ્રી રામ ચોક ખાતે અયોધ્યામાં શ્રી રામ મંદિરના નિર્માણના 2 વર્ષ પૂર્ણ થતા શ્રી રામ ચોક સમિતિ અને ઉત્તર ભારતીય સેવા સમિતિ દ્વારા સુંદર પાઠનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની શરૂઆત પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવી અને વલસાડ જિલ્લા ભાજપ મહામંત્રી કમલેશ પટેલ સાથે શ્રી રામ ચોક સમિતિના અગ્રણી છગનભાઈ માલી, ઉત્તર ભારતીય સમિતિના જીતુભાઈ ઓઝા, સુરેન્દ્ર ત્રિવારી વગેરેના હસ્તે દીપ પ્રાગટ્ય કરી સુંદરકાંડની શરૂઆત કરવામાં આવી હતી. ભગવાન શ્રી રામના અયોધ્યામાં થયેલા મંદિર નિર્માણના 2 વર્ષ પૂર્ણ થયાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને સતત રામાયણ સુંદરકાંડના પાઠ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. જય શ્રી રામના જય જયકારા સાથે પારડી નગર ગુંજી ઉઠ્યું હતું.
यह राम मंदिर का जब शिलान्यास हुआ था और जब उद्घाटन हुआ था, उसी क्रम के हिसाब से हम लोग पारडी में राम चौक पर सभी सभी कौम के लोग, समस्त उत्तर भारतीय, समस्त यहाँ से मोदी समाज, हर गांव के नागरिक के लोग साथ में सहयोग से लेकर के हम लोग यहाँ ये रामायण का पाठ कराते हैं, सुंदरकांड का, और थोड़ा महाप्रसाद भी हम लोग रखते हैं। जैसी शक्ति होती है उस हिसाब से हम लोग महाप्रसाद रखते हैं।
રામ જન્મભૂમિ મંદિરમાં જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા 22 જાન્યુઆરીની જાહેરાત થઈ, એ જ વખતે આપણે રામચોક વાસીઓએ નક્કી કરી લીધેલું કે આપણા જગ્યાનું નામ રામચોક છે, ત્યાં રામજીનું મંદિર બને તો આપણે એ જ દિવસે ભવ્ય પ્રોગ્રામ કરીએ. અને પહેલો ભવ્ય પ્રોગ્રામ અમે જે સફળ રીતે કર્યો, ત્યારથી અમારું દર વર્ષે 22 જાન્યુઆરીએ રામચોકના રહેવાસીઓ તથા ઉત્તર ભારતીયોના સમાજના સહકાર સાથે અમે અહીં મહાપ્રસાદ, પ્રસાદ અને દરેક લોકોને આમંત્રણ આપીએ છીએ. જેમાં આજ ખાસ કરીને પારડીના પીઆઈ ગઢવી સાહેબ પધાર્યા હતા, તેમજ આ જગ્યાના મુરબ્બીઓ અરુણભાઈ છે, છગનભાઈ છે, અશોકભાઈ છે, તેમજ ઉમેશભાઈ તેમજ ચિમનભાઈ વગેરે મહાનુભાવો, વડીલો હાજર રહ્યા અને એમની હાજરીમાં જ અમને એમને દીપ પ્રાગટ્ય કરાવી આ રામચોક પર રામજીનું નામ સદા રહે અને હર વર્ષે હર્ષોલ્લાસ સાથે વધુ ને વધુ લોકો જોડાય અને આ પ્રોગ્રામ થાય એવી અમારી ઈચ્છા.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.